તો સમાચારોમાં આ તરફ આગળ આપણે વાત કરીએ વલસાડની, તો વલસાડ જિલ્લામાં સતત વરસી રહેલા વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. ખાસ કરીને Vapi GIDC વિસ્તારમાં વરસાદનું પ્રમાણ વધારે જોવા મળતા અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. નેશનલ હાઈવે નંબર 48 તથા GIDC વિસ્તારમાં વિઝિબિલિટી ઘટી જતા વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે અને ત્યારે સતત વરસાદના કારણે સનોલી વરસાદ એક સાથે ધોધમાર સ્વરૂપે ન પડ્યો હોવા છતાં મધ્યમ ગતિએ સતત વરસી રહ્યો છે અને જેના કારણે શહેરની મુખ્ય સડકો પર પાણી ફરી વળેલા જોવા મળી રહ્યા છે. અને ત્યારે જણાવી દઈએ કે વાપીના ગુંજન વિસ્તાર સહિતના મુખ્ય માર્ગો પર પાણી ભરાઈ જવાથી ટ્રાફિકમાં અવરજવર મુશ્કેલ બની છે. વીઆઈએ રોડ પણ પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકો તેમજ રાહદારીઓ પરેશાન થયા છે.
વરસાદ પૂરો થાય તો એક કલાકને પૂરો દિવસ પાણી ભરાયેલો જ રહે.
હા.
અમે લોકોને ધંધો કરવામાં એટલી ત્રાસ થાય ને, લોકોની એન્ટ્રી જ બંધ થઈ જાય. અને આ ગાડીઓ તો તમે જુઓ ને, અમને આમ ડાયરેક્ટ ગટરમાં પડી જાય ચાલતા ચાલતા ગાડીઓવાળા, નહીં તો એકબીજાને ઠોકાઈ જાય, પસડાઈ જાય.
હા.
આવી સ્થિતિ ખરાબ છે. આ સામેવાળી લાઈનમાં ગટર લાઈન પૂરી બ્લોક.
હમ.
આ લાઈનની સફાઈ કરાવવાની જરૂરત છે.
હમ.
પાણી આ થોડુંક શું વરસાદ આવે ને તોય પાણી ભરાઈ જાય. આવી આ વીઆઈ રોડ છે.
કયો વિસ્તાર છે આ રહ્યો ને? દર વર્ષે આવું થાય?
દર વર્ષે આવું થાય. દર વર્ષે નહીં, દર વરસાદમાં 10થી 15 વાર તો આવી રીતે પાણી ભરાય જ. અમારી દુકાનો બધા પાણી ભરાઈ જાય.
આજે શું હાલત હશે સવારથી?
આજે બહુ ખરાબ હાલત છે હવાની. કાંઈ મેળ જ નહીં પડે, ધંધો થાય નહીં, બધું રસ્તો બ્લોક, લોકોએ એન્ટ્રી બંધ, હેરાન થાય એ અલગ, ને અમે પોતે હેરાન થતા છે એ અલગ. મારો સામાન પલળી જાય. દર વરસાદમાં મને સામાનને ઉપર મૂકવું પડે, ફર્નિચર વર્નિચર બધું બગડી જાય.
મારું નામ આમિર છે.
અમીજી, અત્યારે શું હાલત છે આજે સવારથી જ વરસાદની?
સવારથી પાણી વરસાદ બહુ વરસ્યો છે અને થોડાક વરસાદમાં બી પાણી અહીંયા બહુ ભરાઈ જાય છે.
હમ.
ગટર કામ કરતા નથી, એના હિસાબથી અમને કામ ધંધો કરવામાં બહુ તકલીફ પડે છે અને એના લીધે પબ્લિક બી હેરાન થાય છે અને આવવા જવામાં બી તકલીફ પડે છે લોકોને.
હા. કયા કયા વિસ્તારમાં પાણી ભરાયેલા હશે અને અહીંયા આગળ આ કયો વિસ્તાર છે?
વાપી આ વિસ્તાર કહેવાય, વાપીનો મોસ્ટ ફેમસ વિસ્તાર હમણાં છે આ VIR road.
હમ.
અહીંયા મોટી મોટી ઇવેન્ટો થાય છે અને આ રોડ મેન છે આપણે વાપીનો.
હમ.
અહીંયા તો આવું ના જ થવું જોઈએ. પાછળના એરિયાની તો ખબર નથી, પણ અહીંયા તો આવું નહીં થવું જોઈએ.
દુકાનો સુધી પાણી આવેલા?
દુકાનના અંદર સુધી પાણી ઘૂસેલા, મારા બી લગભગ અંદર પાણી ઘૂસ્યું છે, અહીંયા ઘૂસી ગયું છે.